હાલો મિત્રો, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય વછરાજ. વાગી ગયા છે સાડા આઠ અને આપણે આવી ગયા છીએ અત્યારે વાળીએ, કારણ કે આપણે તમને ખબર જ હતી, કાલે જ મેં કીધું હતું ને કપામાં પાણી પાવું જો છે, એટલે કપામાં કાલે આપણે ખાતર નાખી દીધું છે. તો હવે આને હે ને પાણી પાવાનું છે. તો હવે નવ વાગ્યાના લાઇટ આવે છે, તો આપણે આવી ગયા છે સાડા આઠે જ વાળીએ, એટલે વહેલું જ આવવું પડે. તો હાલો ફોલ પહેલાં ખોલી નાખી અને પછી જવા દઈ મોટર ચાલુ કરવા અને પછી કપામાં પાણી પાવાનું ચાલુ કરી દઈ. તો બન્યા રહેજો વિડીયોમાં ઠેઠ સુધી, મજા આવશે, એમાં કાંઈ ન ઘટે. તો ચાલો કામ ચાલુ કરી દઈએ આપણું. હાલો મિત્રો, આવી ગયા આપણે હવે આ વાળીએ અને હવે મોટર ચાલુ કરવાની છે. જો લાઇટ તો છે, જો તમને દેખાય કે ન દેખાય, જ્યાં અહીંયા લાલ બત્તી બરે છે, આમાં બતાવી દઈએ. હાલો લાઇટ તો છે, તો કરી દઈએ પહેલાં મોટર ચાલુ. અને વાળી જો તમને બતાવું ક્યાં સુધી ભરી છે. જો વાળી હાવ આપણે અધરો અધર, જે અહીંયા પહેલાં મશીન હતું ત્યાં સુધી આપણી વાડી ભરી છે ફૂલે ફૂલ. હાલો કરી દઈએ ચાલુ. પહેલાં આમાં પહેલાં પાઇપ ચડાવવાનો છે આપણે, વળી ભૂલાઈ ગયા. હાલો તો પહેલાં પાઇપ ચડાવી દઈ. જો અહીંયા રહ્યો, આમાંથી બદલાવી નાખી અને હવે ચડાવી દઈ પેલા ઓમાં. ચાલો મિત્રો, પાઇપ તો ચડાવી દીધો આપણે, પણ જો લાઇટ વહી ગઈ છે, એટલે હે ને હવે થોડીક વાર વાટ જોવાની. અને વાગી ગયા છે કેટલા, નવ ને આઠ થઈ ગઈ છે, પણ હજી લાઇટ આવી નથી. લાઇટ આવે એટલે આપણે ચાલુ કરીને પછી જાય આપણી વાડીએ. પણ હજી લાઇટ આવે એમ નથી. નવ વાગે તો આવી જાય છે, હમણાં હતી ને હવે વહી ગઈ, ઝટકો માર્યો તો. હવે આવશે એટલે વાંધો નહીં આવે, પછી તો આવશે લાઇટ. તો હાલો વાટ જોઈ કઈ આવે છે લાઇટ. હાલો ભાઈબંધ, જો લાઇટ આવી ગઈ છે, તો બતાવી દઉં તમને. જ્યાં લાલ લેપ દેખાય છે તમને, હવે લાઇટ આવી ગઈ છે, તો કરી દઈ પેલા ચાલુ. હાલો ઘોડો ઉપાડ્યો. હાલો મિત્રો, આપણે વહી છીએ હવે પાછા, કારણ કે મોટર કાંઈ ચાલુ થઈ નહીં, એટલે આપણે વાળીએ વહી વાહી હવે પાછા. હવે મોટર ચાલુ કરવો આવે, થોડુંક હમું કરવાનું હોય છે, તો મોટર તો બંધ થઈ ગઈ. હવે હમું થાય પછી મોટર ચાલુ કરી અને પછી પાવાનું થાય. અને અત્યારે હવે આપણે કામ કરવાનું છે આવડું આ, તો ખડ નીંદવાનું ચાલુ રાખી પછી મોટર ચાલુ થશે. તો કપા પાઈ દેવું. તો ચાલો અત્યારે વાડીએ પાછા વી વાહી, હવે માંડવી નીંદવાનું ચાલુ કરી દઈ પાછું આપણે. હાલો ભાઈબંધ, હવે આપણે આવી ગયા આપણી ઝૂંપડી પાસે અને હવે બે કોથરી કાઢી લઈ અને લેવા માંડી ખડ માંડી ભરવા, નકર તો લાઇટ તો હવે નક્કી નથી, બપોર પછી આપણે પાવાનું રહે. તો હાલો કાઢી લઈ. આવી ગઈ આપણી ઝૂંપડી અને હવે હે ને આમાંથી બે કોથરી કાઢવાની હે. હાલો આ બે કોથરી હવે લઈ લીધી આપણે અને હવે જવા દઈ વાં ને લેવા માંડી ખડ માંડવીમાં, કારણ કે લાઇટનું તો હવે નક્કી નથી, માણા આવે પછી લાઇટનું થાહે. તો હાલો અત્યારે ખડ લેવાનું હવે ચાલુ રાખી. હાલો મિત્રો, હવે લાઇટ હરખી થઈ છે. આપણે પાણી બાણી પીને એક પાટલું પૂરું ન થયું, થોડેકથી કોથરી મૂકીને વી આવ્યા છીએ. હવે લાઇટ હરખી થઈ છે તો હાલો ત્યાં આયલા જાય, લાઇટ હરખી થઈ જાય તો મોટર ચાલુ કરી દઈ અને પછી પાણી ચાલુ કરી. હાલો મિત્રો, આપણી મોટર થઈ ગઈ છે ચાલુ અને વાં શેડા ભરી ગયા હતા એ થઈ ગયા ટીસીમાં હરખા, વાં ફ્યુઝમાં ભરી ગયા હતા બે એ હરખા થઈ ગયા નવા. અને હવે જો આ મોટર ચાલુ થઈ ગઈ છે તો હાલો હવે જવા દે વાળીએ અને પાણી વારવાનું કરી દઈ ચાલુ. હાલો મિત્રો, આપણી મોટર ચાલુ થઈ ગઈ, પાણી આવી ગયું અને જો આપણે નાકું વારેલું જ છે એટલે હવે કરી દે પાણી વારવાનું ચાલુ અહીંથી. અને અહીંથી બધું હવે લેતું જવાનું આમ અને પછી લેવાનું છે આલી બાજુની સાઈડ. તો હાલો પાણી જવા માંડ્યું છે અને હવે આપણે વારવા માંડી નાકા. હાલો મિત્રો, પાણી જાય છે જો બંબાટ, કેમ બાકી જો. અને એટલા તો પી ગયા જો, એક બે ત્રણ અને આવડા સાત એટલા પી ગયા છે. અને બાકીના હજી પાવાના બાકી છે. અને પાણી જવા દીધું આપણે આમ છેલ્લે, જો તમને બતાવું જો આ છેલ્લે પાણી જવા દીધું છે, છેલ્લેથી પાવન ચાલુ કરી, કારણ કે હે ને ઓમાં છેલ્લામાં જાતું નથી. પછી જો આમાં હે ને આ છેલ્લી આયરમાં જાતું નથી, આ બે આયર ફેરી છે એટલે પારો કરી દીધો છે, ત્યાંથી સીધું વહી જાય.
હાલો જો ભાઈબંધ, લાઇટ વહી ગઈ એવું લાગે છે. હવે જોઈએ આવી લાઇટ વહી ગઈ છે, એક શેડા બૈરા છે, જોતા આવી જો આ સબસ્ટેશને જાય વળીએ અને જોતા આવી, અને લાઇટ આવી ગઈ હોય તો મોટર ચાલુ કરતા આવી. છટકો મારી દીધો છે. હાલો અત્યારે હવે ત્યાં આયલા જાય પહેલાં આપણે ને જોઈ શું થયું છે, નકર મોટર ચાલુ કરી. હાલો ભાઈબંધ આવી ગયા વાડીએ અને જો આટલી વાડી ઉતરી છે, મોટર આપણે અત્યારે બંધ કરી દીધી. અને જો અહીંયા હતું પાણી, અહીંયા સુધી આ મશીનનું ઓલું પ્લેટફોર્મ દેખાય ત્યાં સુધી હતું, હવે થોડુંક નીચું વહી ગયું અને લાઇટ જો વહી ગઈ છે, આમાં મીટરમાં બતાવતું જ નથી. લાઇટ વહી ગઈ છે, હવે લાઇટ આવે ત્યાં સુધી આપણે વાટ જોવાની છે, થોડીક વાર બેસવું જો છે, લાઇટ આવે જો અહીંયા લેપ થાય તો પછી ચાલુ કરશું. તો હાલો હવે થોડીક વાર વાટ જોઈ, લાઇટ આવી જાય પછી ચાલુ કરીને પાછા વયા જાય આપણી વાડીએ. જો ભાઈ બંધ આપણે છે ને કાકડી હોત આવી છે ને, મજા આવે ખાવાની. થોડુંક જલજીરા હોય ને બહુ મજા આવી જાય. બે કાંઈ નહીં, કાંઈ ઘટે નહીં. આપણે સીબડા નથી વાવ્યા, કાકડી વાવી છે, મજા આવે ખાવાની. સીબડામાં નક્કી નથી રહેતું, વહેલા બરી જાય છે, વધારે વરસાદ આવી જાય ને. ચાલો અહીં સુધી પાણી પૂગ્યું છે, અને આમાં એકમાં વારવાનું બાકી છે અને હવે પછી છે ને ઓલી બાજુની સાઈડ લેવાનું છે. તો હાલો એટલું આ એક પૂરું કરી લઈ. હાલો મિત્રો, જો હવે આ બકાલામાં જાય છે, ઓલું છેલ્લું હોત પાઈ દીધું અને આ બકાલામાં જાય છે અને હવે એક છેલ્લું રહ્યું છે, પછી આપણે નીકળવાનું છે ઘર સાઈડ, એને પૂરું કરી દઈ. અને જો આ કમ્પ્લીટ થઈ ગયું ઠેઠ સુધી આપણે. હાલો આપણે મોટર બંધ કરવા જઈએ અને જો અહીંયા પાવાનું છે એટલે હવે હાઈલા જાય, પેલા મોટર બંધ કરી દઈ અને પછી ત્યાં ફોલ બંધ થઈ જાય એટલે અહીંયા ચાલુ થાય ઉપર અને પછી એને અહીંયા ઝાડવા પવાઈ જાય, પછી મોટર બંધ કરીને સીધા સીધા ત્યાંથી નીકળી જાઉં આપણે ઓલી બાજુ. તો ચાલો પેલા મોટર બંધ કરી આવી. હાલો મિત્રો, મોટર બંધ કરીને પાછી ચાલુ કરી દીધી. હવે જાય છે જો આપણી કેળ ને પાવા, અહીંયા આપણા રોપડા છે ને ત્યાં પાણી જાય છે, હવે એ પી જાય એટલે બંધ કરી દેવાનું અને પછી એને બંધ કરીને નીકળવાનું છે સીધું ઘર સાઈડ. તો હાલો હવે થોડીક વાર બે ત્રણ મિનિટ જવા દે ઝાડવામાં પાણી અને પછી પી જાય એટલે સીધા નીકળી બંધ કરીને ઘર સાઈડ. હાલો ભાઈ બંધ જાય એટલે વાડી હતી ને કેટલે હતી, એટલે હતી, એને બદલે હવે એટલે વહી ગઈ છે જો. અને થયું કેવું ખબર હે, મોટર બંધ કરવાના ઝાડવા હજી પીઆઈ, ઝાડવા હજી પાણી બધું પૂગ્યું નહોતું તો લાઇટ વહી ગઈ. લ્યો હવે આવું થાય. આ બીજી વાર એવું થયું, એકવાર તો હું ચાલુ કરી ગયો હતો અને પાછી બીજી વાર છે ને વહી ગઈ. હવે બંધ કરી દીધી હાવ અને હવે સીધા નીકળી આપણી વાડી સાઈડ અને પછી ત્યાંથી આપણો બધો સામાન ઉપાડીને અને સીધા નીકળી ઘર સાઈડ. હાલો પેલા વાં જવા દઈ. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા બાર અને હવે આપણે નીકળી ગયા છીએ ઘર સાઈડ. અને હવે હે ને આપણું કામ પૂરું થઈ ગયું, પાણી કપાને પાઈ દીધું અને ઝાડવાને પી ગયું હે, વાંધો ન થાય બહુ. તો હાલો હવે નીકળશું ઘર સાઈડ. અને બપોર પછી તો કાંઈ ખાસ કામ નથી, એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.